ડીસા તાલુકાના વાસણા જૂના ડીસા રોડ પર રાત્રિના સમયે રેતી ભરેલા ટ્રેલરો દોડતા હોવાની અનેકવાર રજૂઆત થયા પછી પોલીસ તંત્ર સતર્ક બન્યું છે. ગઈ રાત્રે ડીસા પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન જૂના ડીસા ગામથી વાસણા તરફ જઈ રહેલા એક 16 ટાયરવાળા ટ્રેલર નંબર HR 67 C 1806ને રોકી તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન બહાર આવ્યું કે ટ્રેલર રેતી ભરેલું છે. ટ્રેલરના ડ્રાઈવરનું નામ ગોપાલ આસુલાલ રબારી, ગામ નેડચ, તાલુકો દેલવાડા, જિલ્લો રાજસમંદ, રાજસ્થાન હોવાનું જાણવા મળ્યું હતું. ટ્રેલર જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાનો ભંગ કરી રાત્રિના સમયે રેતી પરિવહન કરી રહ્યો હતો. પોલીસે ટ્રેલર અને ડ્રાઈવરને ડીસા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લાવી એફઆઈઆર દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્થાનિક લોકો વચ્ચે ચર્ચા થઈ રહી છે કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ રાત્રે ક્યાં છે? શું તેઓ આ ગેરકાયદેસર પરિવહનના આશીર્વાદથી ચાલે છે? ગામ લોકોની વારંવાર રજૂઆત છતાં રાત્રે રેતી ભરેલા ટ્રકો ચાલતા રહેતા હોવાને કારણે ખાણ ખનીજ વિભાગની કામગીરી પર સવાલો ઊભા થયા છે. અહેવાલ નરેશ રાજપૂત, બનાસકાંઠા.